નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં હવે આરટીઓના દંડની ડુપ્લિકેટ રસીદ બનાવી વાહન છોડાવવાનું રેકેટ સામે આવ્યું છે. કેટલાક ઈસમો આરટીઓના દંડની ડુપ્લિકેટ રસીદ બનાવી વાહનો લઈ ગયા હોવાની હકીકત જણાતા સમગ્ર કૌભાંડ સામે આવ્યું છે. ટ્રાફિક ગોડાઉન પરથી વાહનો છોડાવી લેવાનું રેકેટ ઝડપાયું છે. સરથાણા વિસ્તારમાં ટ્રાફિકના ગોડાઉન પર દંડની ડુપ્લિકેટ રસીદ બતાવી ત્રણ યુવકો વાહન છોડાવવા આવ્યા હતા, જ્યાં ક્યુઆર કોડ સ્કેન ન થતા તેના કર્મચારીઓને શંકા જતા સમગ્ર ભાંડો ફૂટ્યો. સરથાણામાં ટ્રાફિકના ગોડાઉન પર ત્રણ યુવકો રિક્ષા છોડાવવા આવ્યા ત્યારે સમગ્ર ભાંડો સામે આવ્યો હતો. ડુપ્લિકેટ આરટીઓ રસીદનો ભાંડો ફૂટતા ત્રણેય ઈસમો ત્યાંથી ગાયબ થઈ ગયા હતા. આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરવા તમામ ટ્રાફિક રિજિયનની ઓફિસ પર તપાસ હાથ ધરવામાં આવી, જેમાં ટ્રાફિક પોલીસે છેલ્લા એક વર્ષની આરટીઓ દંડની સ્લીપની તપાસ કરાવતા ઓગણત્રીસ જેટલી રસીદ બોગસ નીકળી હતી. ટ્રાફિક પોલીસના કર્મચારીએ સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે રિક્ષા છોડાવવા આવેલા ક્રિષ્ના, સંદીપ અને વિશાલ નામના ત્રણ ઈસમો સામે ગુનો નોંધી હાલ સમગ્ર મામલે પોલીસ અને આરટીઓ વિભાગે વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરની અંદર જે ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા હોય એવા જે વાહન ચાલકો હોય એની પાસે સામાન્ય રીતે જ્યારે એ કોઈ ટ્રાફિકનો દેખીતો ગુનો કરે ત્યારે એને રોક્યા પછી તમામ પ્રકારના ડોક્યુમેન્ટ્સ વગેરે ચેક કરવામાં આવતા હોય છે. તો એમાં મહદઅંશે જ્યારે કોઈ વાહન ચાલક પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ ન હોય, એટલે કે એ ડ્રાઇવિંગ કરવા માટે ઓથોરાઇઝ નથી, તો આવા વાહન મોટર વ્હીકલ એક્ટની કલમ બસો સાત મુજબ જપ્ત કરવામાં આવતા હોય છે અને આ લોકોને આરટીઓનો મેમો આપવામાં આવતો હોય છે કે જેથી કરીને આરટીઓમાં દંડ ભરી અને સરથાણા જે અમારું ગોડાઉન છે ત્યાં જે વાહનો જમા હોય એ ત્યાં રજૂ કરી અને છોડાવી શકે છે. મીનવાઇલ એક ઈસમ આ રીતે રિક્ષા છોડાવવા માટે આવેલો, પરંતુ એ વ્યક્તિ રિક્ષાનો માલિક નહોતો, પણ માલિક વતી આવેલા હતા. જેથી અમારા ત્યાં જે ફરજ પરના એલઆર હતા જિજ્ઞેશ ગીરી, એમને થોડી શંકા ગઈ અને શંકા ગઈ એટલે એમણે આ જે આરટીઓમાં દંડ ભરાય છે એ બાબતમાં પણ થોડીક તપાસ કરી, તો એમને ખ્યાલ આવ્યો કે ભાઈ કોઈ પણ આરટીઓની જે રિસિપ્ટ હોય એ રિસિપ્ટની ઉપર એક ક્યુઆર કોડ આપેલો હોય છે. તો આ ક્યુઆર કોડ જો મોબાઈલની અંદર સ્કેન કરો તો એની ડિજિટલ પાવતી આપણે જોઈ શકીએ. તો આ જે વ્યક્તિ રસીદ લઈને આવેલા હતા અને આપીને ગયેલા હતા, એમની રસીદ ઉપરનો જે ક્યુઆર કોડ હતો એ ચેક કરતા એ ડિજિટલ રિસિપ્ટ ડેવલપ થઈ નહીં. એટલે એ અમારા એલઆરએ થોડું વધારે અભ્યાસ કર્યો અને અમારી જે ફાઇલ હતી છેલ્લા એક વર્ષની, એ ફાઇલની અંદર જે રસીદો રજૂ થયેલી હતી આરટીઓની, એ તમામની એણે ક્યુઆર કોડથી ખરાઈ કરી તો એમાં ઓગણત્રીસ જેટલા બીજા વાહનોની પણ રસીદો બોગસ હોવાનું જાણવા મળેલું. જેથી તેણે અમને જાણ કરતાં અમે પીએસઆઈ પીઆઈ શ્રી ધોકડિયા મારફતે આરટીઓમાં ખાતરી કરાવતા આ બધી રસીદો ખરેખર આરટીઓમાંથી ઇસ્યુ થયેલી જ નહોતી અને જે ફરિયાદમાં ત્રણ ઈસમોના નામ આપેલા છે એ લોકોએ આ બોગસ રસીદો ડેવલપ કરી અને રજૂ કરી અને વાહનો છોડાયેલા હતા. જેથી અમે સરથાણા પોલીસ સ્ટેશનમાં એલ આર જિજ્ઞેશગીરી ફરિયાદ દાખલ કરાવેલ છે. હા, એટલે ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબ નાઓએ બીજા જે રિજિયનોમાં જે ગોડાઉન આવેલા છે ત્યાં પણ આ જે રસીદો છે, ખાસ કરીને આરટીઓની રસીદો, એને ચેક કરવા માટેની સૂચના આપવામાં આવેલી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.